આજથી મા અંબાના નવરાત્રિની પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે
કાકા મોબાઈલ સાઈડમાં.
માતાજીના ચરણોમાં દરેક પ્રજાજનોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એના માટે પ્રાર્થના કરું છું.
એટલે માઇકો નીચે રાખો થોડા. ટાઈમ્સ નાવ ને TV9 નીચું કરો થોડું.
અને વડાપ્રધાનશ્રીએ
ઘેર જતો રહો હમણાં.
આજથી જ
હિમાંશુભાઈ,
એ તમારી ઈચ્છા.
મા શક્તિના ઉપાસક છે અને શક્તિના ઉપાસકની સાથે સાથે નવરાત્રના પહેલા જ દિવસથી બચત માટે, લોકોની બચત માટે, લોકોના પૈસા કેવી રીતે બચે એના માટે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ કર્યું છે.
હિમાંશુભાઈ થોડા મોથું આવે છે. હિમાંશુભાઈનું મોથું આવે છે.
એટલે બચત અવસર તરીકે આજથી શરૂ થાય છે આપણા ત્યાં આગળ કે દરેકે દરેક જણને, દરેક વેપારી
મોબાઈલ સર નીચે કરો ને યાર, બસ.
કાર્યનું આઈકોન
પોતે આ જીએસટીનો લાભ છે ગ્રાહક સુધી મોકલે એના માટેનો પણ આગ્રહ કર્યો છે.
વિચિત્ર લાગે.
અને બીજું કે ભાઈ, આપણે જે પ્રમાણેની સમયની માંગ છે એમાં માનનીય વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર અને આત્મનિર્ભર એટલે કે સ્વદેશી અને સ્વદેશી અપનાવીએ, આપણે આપણી ભારતમાં બનેલી, ગુજરાતમાં બનેલી વસ્તુઓનું જ ખરીદી કરીએ એનો પણ અત્યારે સમયની માંગ છે.
હિમાંશુનું મોથું આવે છે.
તો એ પણ આપણે આત્મનિર્ભર તરફ વધવા માટે સ્વદેશી અપનાવીએ, સ્વદેશી ખરીદીએ, સ્વદેશી બનાવટ વેચવાનું પણ આગ્રહ રાખીએ. એટલા માટે દરેક જણને આ બધો જ લાભ પ્રજાજનોને વધુને વધુ મળે અને જીએસટીની બચત એમના ઘર સુધી પહોંચે, એમના આનંદ સુધી પહોંચે, એમના વૈભવ સુધી પહોંચે એ જ અભ્યર્થના.
જેવાય માં આપણે મા વાત્સલ્ય કાર્ડ અને આયુષ્યમાન પ્રધાનમંત્રી જન સુરક્ષા યોજનાનું જે કાર્ડ છે ત્રણેય મર્જ કરી અને રાજ્યમાં આપણે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છીએ, જેના થકી લગભગ આપણે 1471 પ્રોસિજર, 2.92 કરોડ કાર્ડ, 943 ખાનગી અને 1765 સરકારી હોસ્પિટલો અને હવે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે 70 વર્ષ ઉપર જેટલા પણ સિનિયર સિટીઝન છે એમને આવકને ધ્યાનમાં રાખ્યા સિવાય પણ આ કાર્ડનો લાભ મળે એવી વ્યવસ્થા કરી છે. વરિષ્ઠ નાગરિકોની ચિંતા પણ આપણે આ કાર્ડમાં સમાવેશ કર્યો છે અને રાજ્યએ પણ, આરોગ્ય વિભાગે પણ ખૂબ સારી રીતે આ 70 વર્ષ ઉપરના જે સિટીઝન બાકી રહી ગયા છે એ તમામને આવરી લેવા માટે સક્ષમ પ્રયત્ન અને સફળતાપૂર્વકના પ્રયત્નો કર્યા છે. આપણા ત્યાં પીએમજેવાય માં ફરિયાદ માટે આપણે હેલ્પલાઇન નંબર પણ રાખ્યો છે, જેના કારણે કોઈને કોઈ નાની મોટી ફરિયાદ કે કોઈ મુશ્કેલી હોય તો એના ઉપર કરી શકે અને એનો નંબર છે 079 6644.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.